નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભર શિયાળે માવઠાની આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બર મહિનાના અંતમાં એક બાજુ ઠંડીનો માહોલ જામ્યો છે, ત્યાં જ આફતના વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના હવામાન અંગે આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના કયા કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે અને કયા ચાર જિલ્લાઓમાં કરા પડવાની શક્યતા છે તે અંગે માહિતી આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી ચોવીસ કલાક દરમિયાન Gujarat રિજનમાં હળવાથી મધ્યમ વરસાદ, થંડરસ્ટોર્મ અને ગાજવીજની સંભાવના છે, જ્યારે પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે. આ સાથે જ તેમણે જણાવ્યું કે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, નર્મદામાં કરા પડવાની પણ સંભાવના છે. તેમના જણાવ્યા અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, નર્મદા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ ભર શિયાળે હવામાનમાં આવેલા પલટાના કારણ વિશે માહિતી આપતા તેમણે જણાવ્યું કે સાઉથ વેસ્ટ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. નોર્થ પાકિસ્તાનથી લઈને South East Central Arabian Sea સુધી એક ટ્રફ બનેલું છે, તેના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે અમદાવાદમાં હળવો વરસાદ રહેશે, જ્યારે પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે. તેમણે કહ્યું કે આ સાથે જ તાપમાનમાં કોઈ ફેરફાર થવાની સંભાવના નથી. ચોવીસ કલાક સુધી તેમાં કોઈ ફેરફાર થશે નહીં. તે બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. બીજી તરફ ઉત્તરના પર્વતીય પ્રદેશો પરથી એક પછી એક પશ્ચિમી વિક્ષોભ પસાર થઈ રહ્યા છે, જેના પરિણામે રાજસ્થાનના ઉત્તર મધ્ય ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ સર્ક્યુલેશનને બંગાળની ખાડી તરફથી પૂરતો ભેજ મળતા તે મજબૂત બન્યું છે, જેથી રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા ગુજરાતના વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી. જે મુજબ કેટલાક ભાગોમાં છૂટાછવાયા ઝાપટા પણ પડી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.